હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ જે બે હજાર ચોવીસમાં માર્ચ મહિનામાં એક્ઝામ આપવાના છે એવા વિદ્યાર્થીઓનું ટાઈમ ટેબલ આવી ગયું છે. તો એવા વિદ્યાર્થીઓના ટાઈમ ટેબલ માટે આ વીડિયો બનાવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમને સમજાવી દઉં કે સરળ રીતે અને તમને સમજાય એવી રીતે આપણે ટાઈમ ટેબલ વિશે માહિતી આપવાના છીએ. તો સૌથી પહેલાં તમને સમજાવી દઉં કે તમારે કોઈ પણ સમય હોય, એટલે કે ત્રણ વાગ્યાનો સમય હોય, તો ત્રણ વાગ્યાથી ત્રણને પંદર સુધી, એટલે કે પંદર મિનિટ સુધી તમને ક્વેશ્ચન પેપર રીડ કરવા માટે આપશે. ત્યાર પછી પંદર મિનિટ પછી તમારે પેપરમાં લખવાનું રહેશે. બપોરે દસ વાગ્યાનો હોય, એટલે કે સાડા દસનો સમય હોય, તો એમાં પણ પંદર મિનિટ, એટલે કે દસને પિસ્તાલીસ સુધી તમારે પેપર રીડ કરવાનું છે. વિગતવાર હવે તમને શરૂમાં સમજાવી દઉં. તો સૌથી પહેલાં આપણું પેપર છે તેર ત્રણ, એટલે કે તેર માર્ચ બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે એ અર્થશાસ્ત્રનું છે. એમનો સમય રહેશે ત્રણથી છ ને પંદર સુધીનો, એટલે કે ત્રણથી ત્રણને પંદર સુધી આપણે પેપર રીડ કરવાનું છે, એટલે કે ક્વેશ્ચન પેપર રીડ કરવાનું છે. ત્યાર પછી સપ્લિમેન્ટરીમાં, એટલે કે ઉત્તર વહીની અંદર તમારે ઉત્તર લખવાનો છે, એટલે કે આન્સર લખવાનો છે ત્રણને પંદરથી છ ને પંદર સુધી. તો વિદ્યાર્થી મિત્રો, બધા એવા ત્રણ વાગ્યાનો સમય હોય એટલે આવી રીતે તમારે સમજી લેવાનું છે. હવે બીજું પેપર છે ચૌદ ત્રણ બે હજાર ચોવીસ અને ઇતિહાસનું પેપર રહેવાનું છે અને એ છે ગુરુવારના દિવસે. તો વિદ્યાર્થી મિત્રો, એનો સમય રહેશે સાડા દસથી લઈને એક પિસ્તાલીસ સુધીનો. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને સમજાવ્યું એવી રીતે સાડા દસથી લઈને દસને પિસ્તાલીસ સુધી, એટલે કે પંદર મિનિટ સુધી પેપર રીડ કરવાનું છે, એટલે કે ક્વેશ્ચન પેપર રીડ કરવાનું છે. ત્યાર પછી દસ પિસ્તાલીસથી લઈને એક પિસ્તાલીસ સુધી, એટલે કે ત્રણ કલાક સુધી તમારે ક્વેશ્ચન પેપરમાંથી જોઈ જોઈને આન્સર શીટમાં આન્સર લખવાનો રહેશે. એટલે તમને સમજાઈ ગયું હશે વિદ્યાર્થી મિત્રો. તો બધામાં આવો જ સમય છે, એટલે હવે આપણે સમયની વાત નહીં કરીએ, તમે સમય તમારી રીતે સમજી લેજો. તો હવે ત્રીજું પેપર છે મનોવિજ્ઞાનનું, એ પંદર ત્રણ બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે છે. ત્યાર પછી છે સોળ તારીખે, એટલે કે સોળ માર્ચ બે હજાર ચોવીસના દિવસે તત્વજ્ઞાનનું પેપર, એ શનિવારના દિવસે છે. ત્યાર પછી રવિવારના દિવસે તમારે રજા રહેવાની છે. ત્યાર પછી અઢાર ત્રણ બે હજાર ચોવીસ સોમવારના દિવસે સામાજિક વિજ્ઞાનનું છે, એ સાડા દસનો સમય છે. ત્યાર પછીનું પેપર છે આપણે અંગ્રેજીનું સેકન્ડ લેંગ્વેજ, એટલે કે જે પણ ગુજરાતી મીડિયમમાં છે એવા વિદ્યાર્થીઓનું અંગ્રેજીનું પેપર છે ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસને મંગળવારના દિવસે. ત્યાર પછી વીસ માર્ચ, એટલે કે વીસ ત્રણ બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે ગુજરાતીનું પેપર છે ગુજરાતી મીડિયમવાળાને. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ આપણે એકવીસ ત્રણ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે હિન્દીનું પેપર રહેશે, એનો સમય રહેશે ત્રણ વાગ્યાનો. ત્યાર પછી બાવીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે બાવીસ માર્ચ અને શુક્રવારના દિવસે કમ્પ્યુટર પરિચયનું રહેવાનું છે, એનો સમય છે ત્રણ વાગ્યાનો. ત્યાર પછી ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસ શનિવારના દિવસે સંસ્કૃતનું પેપર રહેવાનું છે, એમનો સમય પણ ત્રણ વાગ્યાનો રહેવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ચોવીસ તારીખ અને પચીસ તારીખે બે દિવસે રજા છે, રવિવારની રજા છે અને ત્યાર પછી પચીસ તારીખે હોળીની રજા રહેશે. ત્યાર પછી રાજ્યશાસ્ત્રનું પેપર રહેશે છવ્વીસ તારીખે, છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે એવા દસ વાગ્યાનો સમય છે. અને ત્યાર પછી સમાજશાસ્ત્રનું પેપર છે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ અને મંગળવારે, એ બે પેપર એક દિવસે રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટાઈમ ટેબલ છે, આમાંથી તમારે જે પણ વિષય હોય એ વિષય તમારે તમારે બુકમાં પાછળ કે ગમે ત્યાં લખી લેવાનો છે, એ તમારો સમય રહેશે અને આ સમયપત્ર પ્રમાણે તમારે પેપર આપવાના રહેશે. આમાંથી તમને કાંઈ પણ ના સમજાણું હોય અથવા તો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.